ગઢડા સ્વામિનારાયણ મંદિરના ઉતારામાંથી ૮ શખ્સો ઝડપાયા. ધાર્મિક સ્થળોની પવિત્રતા પર સવાલો ઊભા કરતી એક ચોંકાવનારી ઘટનામાં ગઢડા પોલીસે સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગમાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે પોલીસે દરોડો પાડી જુગાર રમતા ૮ શખ્સોને રંગેહાથ ઝડપી પાડ્યા છે. પોલીસને મળેલી ગુપ્ત બાતમી અનુસાર જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગમાં આવેલા રૂમ નંબર 509માં જુગાર રમાઈ રહ્યો હતો. આ માહિતી મળતા જ પોલીસે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. દરોડા દરમિયાન પોલીસે જુગાર રમતા ૮ શખ્સોની ધરપકડ કરી અને તેમની પાસેથી કુલ 1,70,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મુદ્દામાલમાં રોકડા 1,10,850 રૂપિયા અને ૮ મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે આ જુગારધામ મંદિરના રૂમમાં રહેતા હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી દ્વારા ચલાવવામાં આવતું હતું. પોલીસે જુગાર રમાડતા હરિકૃષ્ણ વાઘ ઉપરાંત જિગ્નેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગાણી, કેવલ કાવઠિયા, પંકજ કાવઠિયા અને પૂર્વેશ જોગાણીની પણ અટકાયત કરી છે. તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધાર્મિક સ્થળમાં આ પ્રકારની પ્રવૃત્તિ થતાં આ સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે.